सेंट्रल तक दे ये शोहरत ये देख चलते होते।
તો તમારે સૌથી પહેલાં આ રીતના જે બે પ્રોજેક્ટ છે એ તમારે એડ કરી લેવાના છે મિત્રો. જેમ કે મિત્રો મારી ટેલિગ્રામ ચેનલ છે એમાં તમને આ રીતનું બધું મટીરિયલ છે એ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. બીટમાં પ્રોજેક્ટ છે, પીએનજી છે, ફોટો છે. તો મિત્રો ત્યાર પછી તમારે બીટમાં પ્રોજેક્ટને ટેક્સ ઇફેક્ટ પ્રોજેક્ટ ઓપન કરવાના રહેશે. તો મિત્રો પ્રોજેક્ટ એડ કરી હવે તમારે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરી લેવાનું છે આ રીતના. તો મિત્રો તમારો આ રીતના પેજ જોવા મળશે મિત્રો. તો મિત્રો ત્યાર પછી તમારે પ્લસમાં જઈ અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જઈને એક ફોટો એડ કરી લેવાનો છે આ રીતના. હવે ડાયરેક્ટ ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી ફિલ કોમ્બિનેશન એરિયા પર ક્લિક કરી હવે તમારા ફોટા પર ક્લિક કરી પાછળની સાઈડ આપણે સોંગની એન્ડ સુધી ખેંચવાનું છે 22 સેકન્ડ સુધી, અને અટકી જાય તો આ ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે તમારો ફોટો ખેંચાઈ જશે. સ્ટાર્ટમાં આવી ફોટાને આપણે ગોળ લેયર ઉપર દબાવી નીચેની સાઈડ આપણે સોંગ ઉપર મૂકી દેવાનું છે અથવા સોંગની નીચે. તો મિત્રો તમે જોઈ શકો છો. તો મિત્રો હવે તમારે પીએનજી એડ કરવાની છે. તો મિત્રો તમને આ રીતની પીએનજી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે મારી KDK EDITING, અને ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે. તો મિત્રો હવે તમારે પ્લસમાં જઈ અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જઈને આ રીતની પહેલાં આપણે પીએનજી એડ કરી અને મૂવ ટુ ટ્રાન્ઝેક્શનમાં જઈ ઉપરની સાઈડ આ નામ લખેલું છે એની પર આપણે મૂકી દેવાની છે. તો મિત્રો હવે તમારે સોંગ પ્રમાણે ખેંચી લેવાની છે એને પણ. હવે સ્ટાર્ટમાં આવી અને મિત્રો તમારા હવે ટેક્સ્ટ છે અહીં તમારે એક પીએનજી એડ કરવાની છે. જેમ કે પ્લસમાં જઈ મીડિયામાં જઈ અને આ રીતની પીએનજી છે એ તમારે પહેલાં એડ કરી લેવાની છે અને મૂવ ટુ ટ્રાન્ઝેક્શનમાં જઈ અને આ નામ છે તમારે ત્યાં મૂકી દેવાની છે નીચેની સાઈડ ખસેડીને. તો તમે જોઈ શકો છો આ રીતના મૂકી દેવાની છે. હવે એને આપણે અહીંથી કટ કરવાની છે, થોડું ખેંચી અને આ લાલ લીટો છે એની આગળથી. તો જોઈ લો આ રીતના કટ કરી હવે છેલ્લે જતું રહેવાનું છે સ્ટાર્ટમાં અને અહીં આવી જવાનું છે. આ પ્લસમાં જઈ અહીંથી આપણે મીડિયામાં જઈ અને મિત્રો આ રીતની પીએનજી છે એ તમારે એડ કરી અને એને પણ મૂવ ટુ ટ્રાન્ઝેક્શનમાં જઈ અહીં મૂકી દેવાની છે અને એને સોંગની એન્ડમાં જઈ અને કટ કરી દેવાની છે. તો મિત્રો હવે તમારે અહીંથી પૂરું કટ કરી દેવાનું છે. ટેક્સ્ટ ઇફેક્ટ પ્રોજેક્ટ છે એ તમારે ઓપન કરી અને મિત્રો ડાયરેક્ટ આપણે આ ગ્રુપ 1 છે એની પર ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરી અહીંથી આપણે કોપી લેયર ઉપર ક્લિક કરી હવે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. બીટમાં પ્રોજેક્ટ ઓપન કરી હવે તમારો આ રીતના પેજ આવે તો આ લાલ લીટો છે ત્યાં આવી જવાનું છે. જેમ કે તીર ઉપર ક્લિક કરી અને હવે અહીં ક્લિક કરી અહીંથી આપણે પેસ્ટ લેયર ઉપર ક્લિક કરશો એટલે તમારે ટેક્સ્ટ એડ થઈ જશે. હવે ગુજરાતી વીડિયો એડિટિંગ લખેલું છે ત્યાં તમારું નામ લખવાનું છે. નીચેની સાઈડ જશો અહીંયા નામ લખો, અહીંયા નામ લખો, આ અહીંયા નામ લખો, ત્યાં આપણે ક્લિક કરી અહીંથી એડિટમાં જઈ અહીંથી આપણે નામ લખી લેવાનું છે. જેમ કે હું મિત્રો KDK EDITING લખી લઉં છું.
KDK EDITING. તો મિત્રો તમારે પણ લખી લેવાનું છે. હવે ખરા નિશાની પર ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો જોઈ શકો છો આપણું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે. તો હવે ખાલી અહીં ક્લિક કરી અહીંથી એક્સપોર્ટ કરી દેવાનું છે, એટલે તમારું સ્ટેટસ.